આજ આ સાડા સાત હજાર જેને હાક વાપરવા જવા હે. આજ ઉડાન નાખવા હે ગમિયા. મારે શું હે કે કમાણી એવી છે, જલસા છે. મારા બાપાને તો બુદ્ધિ નથી, પણ આ બધું મેં રસાયું ને મેં કમાયું નું કમાવ એવા ઉડાડવા.
એ મગના, હું તને શું કહું છું, હાલ હવે આપણે બે લગ્ન કરી લઈ.
શું છે? એલી મેં તને ના ન પાડી કે મારે તારી હારે હવે સંબંધ નહીં, એટલે નહીં, તારી હારે બ્રેકઅપ જ છે મારે, સમજી જઈ.
એમ શ્યાંથી હું બ્રેકઅપ કરતી?
અરે એમ ન હાલે ને, મને હવે નથી તારી હારે ગમતું એટલે.
એટલે તું હવે મને મૂકી દઈશ?
મૂકી દીધી, તને કીધું નહીં હું બોલાવું હું તને.
આ તારા નામનું બાળક છે ઈ
હવે એવું ખોટું બોલતા જ બધાને ફાવે હો. જા નીકળ. હા
તારે લગ્ન કરવાના છે ને હું મારા બાપુને કહી દઈશ.
આ તે કહી દે ને, મને શું ફેર પડે લે.
અથવા હું કહી દઉં જો મારા બાપુને.
આ તે કહી દે જા. મેં દીકરી ખોટું એમ ધમકી બતાવી.
બાકી લગ્ન કરીશ ને તો તાર યારે.
જા ને નીકળીને હવે. મેં લગીન કે કે બાળક છે ખોટી ની હાવ. લાય.
મારે એની માને આખી જિંદગી કામ જ નહીં ખૂટે, કામ જ કામ જ કરી કરી કરવાનું, કામ જ. શું કરવું હવે, મને ટેન્શન વધતું જાય છે. સોડી ઉંમર લાયક થઈ ગઈ છે, સોડીના છેક લગ્ન કરાવવા જશે હવે. સોડી હમણાં હારે વહી જશે ને પછી બધું કામ મારે જ કરવાનું છે એકલા.
એ બાપુ, મારે છે ને ઓલા મગના લગ્ન કરવા છે.
એ શું છે હવે, તું કેમ થોડું કાંઈ થાય?
ના, મેં કીધું ને મારે છે ને એને લગ્ન કરવા છે. એને છે ને હું પ્રેમ કરું છું, એના નામનું બાળક છે ને મારા પેટમાં છે.
તું શું વાત કરે છે?
હા, અને મેં કીધું ને તે મને ના પાડી મહણીએ.
આ કોઈ દી નહીં બને.
ના બાપુ, તમે લગ્ન એની યાર કરાવો, નકર હું છે ને મરી જઈશ. ગામમાં છે ને તમારી બદનામી થઈ જાય ખોટી.
એ ભોળી બટા, તું આ શું કરીને આવી કઈ ખબર નથી પડતી. ગામમાં છે હાલ એવું નહીં રે મારે.
અને મેં કીધું ને તો મને ના પાડી.
એનું બે બાળક તારા પેટમાં છે અને તું શું વાત કરે છે?
હા,
એ શ્યાં છે એ મગનો?
એને ઘરે હશે
હાલ ન્યા જવું છે.
એ તમે જાઓ.
એ તું હારે હાલ આમ સાની માની.
હા તે હાલો.
એ સગન કાકા, તમારો છોકરો કમાય કેટલું?
હા, કમાય છે ઘણું, પણ ઘીરે કાંઈ કંકોડો નથી દેતો.
શું વાત કરો?
એ
અરે બાપ રે, એ શા નાખે તમને કઈ ખબર છે?
ના.
એ આમ જો સોડિયું છે ને સોડિયું, એમાં બગાડે બધા પૈસા.
હા હા, એમાં બગાડે છે.
તે પછી શું કંકોડો દે તમને?
લે હાલે, એટલે ઈને હવે છે ને નક્કી ટાંગા ભાંગવા જોઈશે.
હું જ કહું છું હને, હરખો લાગમાં લઈને ટાંગા ઉડાડ નાખ.
હા હા, હવે ઉડાડી રાખો નહીં.
ઘીરે પીડ્યો તો રે, કઈ ઉપાધિ નહીં, સમજ્યા?
હા, કઈ ઉપાધિ નહીં. હા, હમ,
સમજો કેટલા વાગ્યા એની માને? અરે બાપરે, એક વાગી એક વાગી ગયો ને મારે લાઈટ આવી ગઈ.
એક વાગી ગયો. હા,
મારે સને પાણી વારવાનું, સમજ્યા?
પાણી વાળું.
હા, હું પાણી વારવા જાઉં હો, દેવજો.
હા, જા જા. હા,
મારા દીકરી ધમકી કેવી દઈને જઈ લે, ઓલ્યાને કહી દઉં ને ઓલ્યાને કહી દઉં, કેવું એને કહી દે ને કઈ હું બીતો નથી, એવો કઈ ફાટી પડતો નથી. લે શું વળી આ સત્તરસો રૂપિયાના ચશ્મા પહેરું છું રેબનના સ્પેશિયલ. <laughs> એને ખબર છે ખાલી આનો લોગો જોઈને આ છોકરીને લે. આ લે.
હા મગનો બેઠો અહીંયા. હે મગના, તને હું શું કહું છું, પ્રેમથી માની જાય, તારે મારે છોડી લગ્ન કરવાના છે, બીજી મારે કાંઈ વાત જ નથી કરવી.
હા શું વાત ન કરવી હોય તો કાંઈ ને, મારે કાંઈ લગ્ન કરવા નથી.
કાંઈ એમ થોડું હાલે, પ્રેમ કરીને પાછો લગ્ન નથી કરતો તું એટલે?
હાલ ડોહા કાંકરો ન પકડતો, તારી છોડીને જા દેવી અહીંયા દઈ દે ને, મને શું છે?
હે તારા નામનું આમાં પેટમાં છોકરું છે.
એ તારી છોડી ખોટું કે બધું સમજી લીજે.
હાલ તને તારા બાપા મને લઈ જાવ છું, એમ એમ નહીં માન તું, એમ એમ નહીં માન. હાલ હાલ વધી જશે પછી ન કહેતો.
હા તે વાંધો નહીં, જે કરવું એ કરી લે જા.
હાલ તારા બાપા પાસે લઈ જાવ, હાલ તને પેલા આ બે અહીંયા ખાટ લે, અંદર છે ને તારા બાપો.
હા તે હાથ મૂકે ડોહા.
એટલે સગન્યા, એ સગન્યા, મારા બેટાનો જવાબ દેશે એમ તો જો.
હા તે ન દે લે.
આ રોજ બોલતોય નથી ઘોઘર રોકું. તારા બાપાને આમાં આટા નથી ને તારામાં આટા નથી.
બોલો.
ઓ
આ બે આમ આમ બે
આ બાબા બેહો.
સમજો.
હા,
તને હું શું કહું છું, તારા છોકરાના મારી છોડે લગ્ન કરવાના છે, બીજું કાંઈ કહેતો નથી.
લગ્ન કરવા છે
હા તું હા પાડ તો લગ્ન કરી દી.
તો છોકરો માને
હમ
તો લગ્ન કરવા છે.
હા હા તે પૂછી દો.
હું પૂછું હો, લગ્ન કરવાના છે?
નથી કરવાના બાપા.
હાલો ભાઈ, નથી કરવાના.
નથી કરવાનો દીકરો ક્યાં થાસ?
હા,
હમણાં હું એક મૂકીશ ને હવે. નથી કરવાનો દીકરો ક્યાં થાસ? તારો છોકરો મારી છોડી પ્રેમ કરે છે.
પ્રેમ કરતા હોય તો મારે હું?
લે મારો દીકરો કે મારે શું, મારી છોડી પ્રેગનેટ છે.
આ તે બાપા મારું નામ દેહાવડા.
હલવા જાય સો સજ્ઞા, યાદ રાખજે તું.
એ બાપુ, હું તમને શું કહું છું, આ છે ને એમ નહીં હારે, તમે છે ને રિપોર્ટ કરાવો ને પછી કેસ કરો.
અરે રિપોર્ટ નથી કરવો, તાત્કાલિક કેસ જ કરી નાખો છે. જો બે બાપ દીકરા હલવાડ દો, પછી ક્યાં વાત હતી?
હા, ત્યારે તો આ માનશે ને, ત્યાં લગીન છે ને આ માનશે નહીં.
ગામ મૂકીને તો જવાના નથી, આઈને છે ને તમ તારે. હાલ આપણે કેસ કરવા દાવ છે, હાલ
હા, હાલો.
એમ તમે કઈ ફાટલી નોટું ને જાવ કરો કે જાવ.
કરીને કેસ કેસ કર. તારી મને તોય તને બીક નથી લાગતી, તોય તને બીક નથી લાગતી. મારી જ નાખું ફોટો છે, હાલે એવું ન રહેવા દીધું મને ગામમાં.
આ પાડો બાપા, આ પાડો.
હા હા
હા એમ
એ એમ તો કરવું છે છોડી યાર.
તું રાજી છો ને? તને પૂછું, તું રાજી છો ને?
હા રાજી.
હા તો ભલે. જો સગના, કાલ ને પરમદી સુંદરી લઈને મારા ઘરે વી આવજે, હગે કરી નાખી તમ તારે.
હા હા સુંદરી લઈને ઘેરે આવું
હા હા, મારા ઘરે આવજે.
છે.
હો
હવે જો કઈ ફીરો ને ટાંગા ભાઈ નાખું તારા. જો હાલ બટા આપણે ઘરે
એન બાપો છે ને ઈ હકેલો છે બાપુ.
હાલ તું હાલ.
દાજી ના કાઢો, તમને તો મજા આવતી છે.
હે
હે મજા આવતી છે ને?
એ પણ દાંત કાઢી બધું કર્યું, હું કરે છે?
લે તે દાંત કાઢે એવું છે ને. પરમ દીધા જો સુંદરી નારિયેલ ને બધું લઈ.
જવું તો જોશે જ ને હવે.
હે
હા.
તમારો દાંડો સટકી ગયો એવું છે કા?